મૃત્યુંજય મહાદેવ ત્રાહિમામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધને ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમે બંધના મૃત્યોર્મુક્ષ્ય મામૃતાત. શિવ ભક્તો, સુખ અને દુઃખ તડકા અને છાંયડા જેવા છે. સુખ તો બધાને ગમે છે, પણ દુઃખ કોઈને ગમતું નથી. પણ આ દુઃખ આવે છે ક્યાંથી? શિવ ભક્તો, આપણા કર્મો પ્રમાણે આપણને દુઃખ મળે છે. કદાચ આપણા જીવનમાં ખરાબ કર્મ થઈ જાય, અજાણતા થઈ જાય, તો પણ આપણે દુઃખ જીવનમાં આવી જાય છે, દુઃખ ભોગવવું પડે છે શિવભક્તો. પણ ઘણી વખત એવું હોય છે કે આપણે સારા કર્મ કરતા હોય છતાં પણ દુઃખ આવી જાય છે. આપણા જીવનમાં ગમે ત્યાંથી દુઃખ આવી જાય. શિવભક્તો, આનું કારણ શું? ઘણા કારણ હોય છે શિવભક્તો, દુઃખના ઘણા કારણ હોય છે. ફક્ત આપણે કારણરૂપ હોય તેવું નથી હોતું. આપણા પરિવારમાં કોઈ વડીલ હોય અથવા કોઈ બીજી વ્યક્તિ હોય જે આપણી સાથે રહેતા હોય, તેનાથી ખરાબ કર્મ થઈ જાય તો પણ દુઃખ ભોગવવું પડે છે. આખા પરિવારને દુઃખ ભોગવવું પડે છે, આપણે દુઃખ ભોગવવું પડે છે. અને ઘણી વખત એવું બને છે કે જન્મ જન્માંતરથી દુઃખ આવ્યા કરે છે શિવભક્તો, એટલે કે આપણે પૂર્વ જન્મના પણ દુઃખ હોય છે. શાસ્ત્ર એમ કહે છે ખાલી આ જન્મના નહીં પણ પાછલા જન્મના પણ કોઈક એવા આપણાથી પાપ થઈ ગયા હોય, જેથી કરી અને આપણને જન્મ લેવો પડે છે અને આ જન્મમાં તે દુઃખ ભોગવવા પડે છે. પણ શિવ ભક્તો, આ દુઃખ દૂર કરવા હોય તો શિવ પૂજા શ્રેષ્ઠ છે, શિવલિંગ પૂજા શ્રેષ્ઠ છે. શિવ ભક્તો, શિવ મહાપુરાણમાં કહ્યું છે, જો આપણે સર્વ દુઃખોનો નાશ કરવો હોય, જીવનમાં આવતા દુઃખોનો પણ જો આપણે નાશ કરી નાખવો હોય, આપણા જે ભોગવતા હોય તે દુઃખોનો તો નાશ થઈ જ જાય છે, પણ જ્યારે આપણે શિવલિંગની પૂજા કરીએ છીએ ત્યારે આવતા જે દુઃખો હોય, આપણા જીવનમાં જે આવવાના દુઃખો હોય તેનો પણ નાશ થઈ જાય છે શિવભક્તો. તો ખાસ કરીને આપણે નિત્ય નિત્ય શિવલિંગની પૂજા કરવી જોઈએ, ભગવાન મહાદેવની આરાધના કરવી જોઈએ. શિવભક્તો, ઘણી વખત એવું હોય છે કે આપણી આંખ ઉઘડતી નથી, દુઃખમાં ને દુઃખમાં આપણા વિચારો વધતા જ જાય છે, વધતા જ જાય છે, અને આપણે દુઃખમાં એટલા બધા ડૂબી જઈએ છીએ, એટલા બધા આપણે ડૂબી જઈએ છીએ કે આપણે ભક્તિમાં આપણું મન પોરવાતું નથી, આપણું મન કેન્દ્રિત નથી થતું, આપણે ભક્તિ મૂકી દઈએ છીએ. પણ શિવભક્તો, જ્યારે આપણે દુઃખી હોઈએ, સંકટમાં હોઈએ, ત્યારે આપણે ભગવાનને પકડવાના છે, ભગવાન શિવજીની આરાધના કરવાની છે, શિવલિંગની પૂજા કરવાની છે. સંકટ સમય એમ કહેવાય કે માનસ આપણું બગડી જાય છે, આપણા વિચારો બગડી જાય છે, અને જેની હિસાબે આપણું ક્યાંય પણ ધ્યાન નથી રહેતું, ક્યાંય પણ આપણું ધ્યાન કેન્દ્રિત નથી થતું. તો ખાસ કરીને મનમાં એક પ્રણ લઈ લેવું કે જ્યારે પણ સંકટ આવે, જ્યારે પણ આપણા જીવનમાં દુવિધા આવે, આપણા પરિવારમાં સંકટ આવે, ત્યારે હંમેશા આપણે શિવ ભક્તિમાં લીન રહેવાનું. મનને થોડુંક એમ કહેવાય કે સમજાવી દેવાનું, આપણા મનને સમજાવી દેવાનું કે ભાઈ તું દુઃખ મારાથી દૂર થઈ જ જા, હું મહાદેવનો ભક્ત છું, હું ભગવાન શિવજીનો એમ કહેવાય કે ખાસ પૂજારી છું, નિત્ય નિત્ય હું પૂજા કરું છું.
એવું નથી કે નિત્ય નિત્ય કોઈ શિવલિંગની પૂજા કરતું હોય, મંદિરમાં કોઈ શિવલિંગની પૂજા કરતું હોય, શિવાલયમાં કોઈ શિવલિંગની પૂજા કરતું હોય તે જ પૂજારી ગણાય, તેને જ પૂજારી કહેવાય, તેવું નથી. આપણે પણ પૂજારી જ છીએ. નિત્ય નિત્ય જો આપણે ભગવાન મહાદેવની આરાધના કરતા હોય તો આપણે પણ તેના પૂજારી જ ગણાય, કારણ કે આપણે નિત્ય નિત્ય શિવલિંગની પૂજા કરીએ છીએ, નિત્ય નિત્ય ભગવાન મહાદેવને યાદ કરીએ છીએ. તો શિવભક્તો ખાસ કરી અને સુખમાં તો આપણે ભગવાન મહાદેવને યાદ કરવાના જ છે, પણ દુઃખમાં પણ આપણે ભગવાન શિવજીને યાદ કરવાના અને જીવનમાં આવતા દુઃખોને ભૂસી નાખવા માટે આપણે શિવલિંગની આરાધના કરવાની છે, શિવલિંગની પૂજા કરવાની છે. તો શિવભક્તો સુંદર એક જ્ઞાન હતું જે ખૂબ સમજવા જેવું હતું. વિડીયો ગમ્યો હોય તો વિડીયોમાં લાઇક આપજો, કમેન્ટમાં હર હર મહાદેવ ઓમ નમઃ શિવાય લખજો અને આ વિડીયો બીજા હિન્દુ સનાતન ધર્મના લોકોને શેર કરી દેજો. બધા શિવ ભક્તોને, હિન્દુ સનાતન ધર્મના લોકોને મારા હર હર મહાદેવ અને ઓમ નમઃ શિવાય.